બાપા, કરણ ને પૈન કરી છે, વાહને ફોડ નાખ્યો ઘરનો.
મારા ઘર વાહને ફોડી નાખ્યા છે.
હઉ.
આ છોકરાને ત્યારનું પૈણ કર્યું છે, પેલા કોકને શીખવાડેલું લાગે છે, પૈણ કરી શકે. ધ્યાન હું ઘેર આવું છું, જોઉં છું, કરણની ભલા કરું. પૈણમાં પૈણમાં તો કઈ ગોડા થઈ ગયા મારા.
તારો ડોહો એટલો કંજૂસ છે ને ભાઈ, કે ભૂઈ પોદળું પડે હોય ને તો પિસ્તાલીસ મારીને મેથી પૈસા જ લે એવો તારો ડોહો છે.
હા. હા.
કઈ તને પહેરાવો કે
ખાવાનું તો મન આમ આમ શરીર ઝાલું નહીં રહેતું, આમ લોકોના ઢોલ વાગતો હોય ને આમ જોઈને તો જોવાતું નહીં, પણ હું કરું?
કેમ હું કહેવાનું એટલે એ તે કે તાર ડોહાન
એ હું ચમનું કાબુમાં રહું મને ખબર છે.
તો પણ કહેવું પડે.
કેવું પડે છે યાર.
હા,
આમ રાતે આમ ઊંઘ્યો હોય ને આમ ચોક આમ ડીજે વાગતો હોય, ગરબા ગવાતા હોય, આમ રાતે ઊંઘ ના આવે.
ના આવી જા ચાર પાંચ દાડા, ચાર પાંચ દાડા નહીં જવાનું ચોક.
આમ આપવા કે હગું કર્યું હગું કર્યું, પણ એક ગઈ એ થઈ ગઈ તાન તો હજુ મારા મેન નહીં આવ્યો યાર.
તો એ કઈ થઈ તેનો અ, હે ને કોક કર.
હા, શું કરું હવે?
માટલું બાટલું ફોડ
દૂધનો દોરો એ ફૂટી ગયો.
શું કરું?
કોઈ નહીં.
કરણ રોય નહીં, તારા ભાઈબંધ છે ને પહેરાવશે તને. આ ભાઈબંધ જ પહેરાવશે. પૈસા ખાલી તારા ડોહાને કહેજે ચાર બે લાખ રૂપિયા દે, બરાબર?
ઓહો,
બીજી બધી જવાબદારી આપણી.
અલે તને ખબર તો છે ને માર ડોહો કેવો છે હમણાં.
અરે ડોહો જેવો હોય એવો ડોહાન હું આમ જાઉં છું ઘેર જઈને આજે તો. તો ખાલી તમારે કરણનું પાકું.
આપડે પાહુ ફોર્ચ્યુનર માં પહેરવાનું, એ ફોર્ચ્યુનર લઈને જવાનું છે.
હા હા, ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર લઈને આવું, ફોર્ચ્યુનર લેતો આવું. શું કરવા ટેન્શન લે? નહીં બેઠો આ ભાઈબંધ? આ ભાઈબંધ નહીં બેઠો છે ને?
ઓહો,
તો પછી
ભાઈબંધ ઉપર છ વિશ્વાસ.
છે ને તો બસ. તો તારો ડોહો પૈસા નહીં કાઢતો ને, અને જો એવો પ્લાન બનાવું ને તારો ડોહો હુનો હુનો પાંચ સાત લાખ રૂપિયા કાઢશે.
હા, અરે વાહ વિદ્યા, ટેટા નહીં લાવવાના, લે ટેટા લાવવાના.
હા હા, ટેટા બેટા બધું અને ડીજે ડીજે બીજે બધું યાર.
હા હા
હા, તું જો આમાં હું કેવો પ્લાન બનાવું છું, ડોહો હુનો હુનો પૈસા કાઢી નાખશે.
હા,
હા હા,
અને જોવું તાન.
જો હે તો. કાકા, ચંદુ કાકા મજા એમ?
ઓહો, વિજય વિજય, મોજ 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 મોજ.
હા બોડીબા
ભોનીબાસી, મારા ભોનીબાસી, ભોનીબા તો આ રજાઓ પર છે ને હાલની ચાલો આવે છે.
ક્યારે આયા બોડીબા? હવે
બોલો, હું કોમી આયા હતા એ વાત કરો પેલા.
એ પાંચ છ લાખ રૂપિયા ઓછું નાખો
પાંચસો લાખ
જોવા માટે યાર.
તમે એમ કેવું કામ આવી ગયું છે તમારે?
જોવામાં આવ્યું છે જબ્બર.
હા, ગબ્બર પણ ગબ્બર ગબ્બર.
હોવે એ તો પછી કહે તમારે, પછી કહે.
પછી કે છો રૂપિયા ચાલો જોઈએ છે બોલો.
અત્યારે તો આવે તો ચાલ આવું.
અત્યારે તો નહીં, આજ તો દારો આઠમો છે, કાલે હવારો કુકડા બોલે આવી જાઓ, મગરા બોલે.
વહેલા ઉઠ્યા ખાટલા
હા,
ઉઠ્યા ખાટલા હારું હડો ઉઠ્યા ખાટલા બરોબર.
બરોબર. હું ખાટલામાંથી ઊભું ને તમારા પૈસા જ બાકી લેવાનો, હું કોશંગ બંડલ કરીને લે તમારા દખી.
એટલે પેટમાં નહીં આવશે અત્યારે તો
અરે પડ્યા જ હોય એટલા તો ઓમ જો ઓમ જો વિજય, હું છોકરાને વાપરવા પાયલી નહીં આવતો, પણ આ તો તારા ડોહાની અને તારા બાપ દાદાની પાડોશમાં ખેતર ખરું ને, બરોબર ને?
તો હાથ તો લાગતું હા હા એ તો મને ખબર. હા હોવે હા
અને દોરી રહીએ છે એટલે સો સાત લાખ રૂપિયા તો હું આવી જાય.
બરોબર.
ખેતર આપણા કબજામાં છે ને.
હા હા હા
હા, શું કીધું તમે? તો સો સાત લાખ રૂપિયા મળી જશે.
કરણ ભાઈને તો કઈ ચડી છે.
જુઓ વિજય, હું એમ કઉ છું, આ મારી ઉંમરમાં તો હું શું છે ને, મેં દોરો મુવાડા આવતો, દોરો
વાત સાચી છે. હા હમ હા તમે કયો પછી હું કહું
દોરો મુવાડા આવતા તો એ તો એ છે ને અમારે છે ને આવું કોઈ ડિજિટલ જમાનો નતો, ફોટા જોવાનું ફોટી જોવાનું એવું કોઈ હતું નહીં.
કરણનું. હા નહીં હા
હગું કર્યું છે ને, હગું કર્યું છે તો એ જોવા જવાતું નતું અમારા ગાડપણમાં, બરોબર?
નથી વાત સાચી. હમ
પછી અમારા ગાડપણમાં છે ને તો મેળામાં જો મેર પડી જાય તો જોઈએ કે આપણું શેખ કેવું છે, તો આ તો એરિયો જોવા મળે.
હમ હમ હમ
પણ કારું હોય કે ભાઈ તારું હોય, પણ અમારી ના ગાતી લગ્ન કરવો પડતો હતો કે માવતર, બરોબર?
હમ હમ વાત સાચી
અત્યારે મોબાઈલમાં જોઈ જોઈને વાટા પ્લાસ્ટર કરી કરી આ ફારગત્યો,
વાત સાચી. પાવડર ને બાવડર લગાઈ લગાઈ નીકળી જાય.
હા, અને આ વિજય ફારગત્યો એમાં આટલી બધી પડી છે, સમજ્યા?
વાત સાચી છે. હમ હા
છોકરાને શું છે, ડિજિટલ જમાનો આવી ગયો છે, જેની જેની તબિયત વાળી છોકરીઓ જોઈએ છે.
હમ
હવે આ ડિજિટલ જમાનામાં હું એક કહું વિજય,
હમ
વાટા પ્લાસ્ટર લ્યા.
પ્લાસ્ટર પાવડર ના મેકઅપ ના બધું કરીને આમ તરત ધબ દૂધ લાલી.
ઓવે, હા હા, પેલું કંકુ, પેલું ઓઠે કંકુ જેવું એ લાલી, આમ આમ તો આ એવું કોઈ નતું.
હા વાત સાચી.
અને એટલો બધો જમાનો બગડ્યો છે ને, તમે જોવો તો વાત જ ના થાય.
વાત જ ના વાત જ નહીં થાય.
એટલે તમે કરણના માટે કોક ગોઠવો ને.
કરણ માટે તમે પૈસાનું મેં કીધું છે એ કરજો ને તમે.
પૈસાનું?
હા.
પૈસાનું તમે તમને કાલ હવારમાં વાયદો ના કર્યો યાર.
ફાઈનલ?
ફાઈનલ.
ફાઈનલ પછી આપી દેજો હો, એટલે કરણ નું તો બધું કરી દઉં હું.
કરી દેશો?
હા હા.
પણ ખેતર તો મારા પાડોશમાં છે ને. હા હા, તમારે એવી કરો હો.
હા હા. કરણ ને હે ને બીજે હંગાથી પહેરાવી દે.
અને જો હા એટલું એટલું બધું અલ્યા પેલી સોની લત્તાના હંગાથી હકું કર્યું તું.
કાલે જ કરણ ને પહેરાવું. હા, એ તો ભાઈ થઈ.
બધે એક જ છોકરું ચાલ જાઓ.
હા,
બગડ્યું છે. નહીં હે, તમારું દોરી આવે છે?
એ તો મને કહેતો તું. તું આવે તો તો કહેતો તું.
શીખવામણ હારી આલો ને, શીખવામણ હારી આલો. હું એના દખી ભેગું કરું છું. એકનો એક દીકરો છે મારો. હે, તમે શીખવામણ હારી આલો દોરી દઈ કે ભાઈ આ બધી દોલત છે, તારો બાપો કોઈ સાથી બધી લઈ લઈ જાય, કઈ કરી શકે.
હા, તારું જ છે ને બધું.
બધું તારું જ છે ને.
એનું હોશા તો આવું ને પછી તો બધું તારું જ છે ને.
એટલું તમે વિજયજી સમજો છો ને એટલું એ અમારો કરલિયો નહીં સમજતો.
વાત સાચી. કારણ કે એ બગડી ગયો છે યાર.
એટલે આ આ છોરી આજકાલ આવી છે, ત્રણ સર્વિસ માને હકીકતી રવા નહીં દેતા અને ઓલો ફોડી.
હા હા,
અને બીજું શું છે, આ વિવાહ વાજન ચાલુ છે ને, વિવો વાજન ને બધું ચાલુ થયું છે.
એટલે
તારનું આ છોકરું લગી મારે તમક્યું છે કે મારા કાકો પરણાવી કે નહીં પરણાવી.
હા
તમે વિજયજી હા વારના પોરમાં આવીને પૈસા લેજો.
હા, તો તમે કાલે સવારે આવું કે.
હા, શું કીધું?
હા હા,
હા.
કાકા ચોટાડે સાત લાખ રૂપિયા કરણ્યાને પહેરવું હે પૈસે ને ગોડમાં પહેરી ગયો કરણ્યો. મને જવા દે કાકા ના વાળી ને કઈ ખબર પડતી નહીં. કરે કરણ્યાને પૈસા નહીં હાલતા. લાઈ લેબો અને કરણ્યાનું નામ લઈને હું જ લઈ લઉં અને લઈને જતો રહું. કાકો બે જતા.